નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે રેશનકાર્ડ ધારક છો તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો ઓક્ટોબર મહિનામાં રેશનકાર્ડ ધારકો માટે પાંચ મોટા બદલાવો કરવામાં આવશે. જી હા મિત્રો, જેમાં રેલવે ટિકિટ બુકિંગ, ઘરેલું ગેસમાં કિંમતોમાં ફેરફાર, બેંકમાં મોટી રજાઓ વગેરે સિવાયના પાંચ મોટા બદલાવો છે જે ઓક્ટોબર બે હજાર પચીસના મહિનામાં કરવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આ રેશનકાર્ડ ધારકોને શું શું પાંચ મોટા બદલાવ કરવામાં આવશે એમની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો જાણી લો આ પાંચ મોટા બદલાવો કે શું શું બદલાવો કરવામાં આવશે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તો મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો વીડિયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનો પૂરો થતાની સાથે જ પેલી ઓક્ટોબરથી ઘણા નિયમો લાગુ થવાના છે. આ બદલા મિત્રો સામાન્ય માણસના દૈનિક જીવન, ખિસ્સા અને ઘરના બજેટ પર સીધી અસર કરશે. ખાસ કરીને મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવ, railway ticket booking system, pension ફંડના નિયમો, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન તેમજ બેંકની રજાઓમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આજના વિડીયોમાં મિત્રો આમને લગતી વિગતવાર માહિતી આપણે જોશું. તો મિત્રો સૌપ્રથમ તો વાત કરીએ પેલા બદલાવ વિશે કે પેલો બદલાવ શું કરવામાં આવ્યો છે. તો મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. જ્યાં મિત્રો પેલી ઓક્ટોબરથી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરી શકે છે. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં થોડો ફેરફાર થયો છે, એટલે કે થોડો ઘટાડો થયો છે. જ્યારે ઘરેલું ચૌદ કિલોના સિલિન્ડરના ભાવમાં લાંબા સમયથી સ્થિરતા છે, એટલે કે કોઈ ફેરફાર થયો નથી. ગ્રાહકને આ વખતે રાહત મળે તેવી શક્યતા છે. સાથે જ એટીએફ, સીએનજી તેમજ પીએનજીની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે. તો મિત્રો પેલી ઓક્ટોબરથી આ એક તો ફેરફાર થઈ શકે છે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા ફેરફાર વિશે. તો મિત્રો રેલવે ટિકિટ બુકિંગનો નવો નિયમ લાગુ થઈ શકે છે. જ્યાં મિત્રો રેલવે ગેરરીતો અટકાવવા માટે પેલી ઓક્ટોબરથી નવો નિયમ લાવી રહી છે. હવે રિઝર્વેશન ખુલ્યા પછીની પહેલી પંદર મિનિટમાં માત્ર આધાર વેરિફિકેશન કરાવેલા યુઝર્સ જ આઈઆરસીટીસી એપ વેબસાઇટ મારફતે ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી શકશે. કાઉન્ટર ટિકિટ માટે કોઈ ફેરફાર થયો નથી, એટલે કે કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તેમના પછી વાત કરીએ મિત્રો ત્રીજા ફેરફાર વિશે, એટલે કે ત્રીજા બદલાવ વિશે. તો મિત્રો પેન્શન સંબંધિત પણ નવા ફેરફારો કરવામાં આવશે. જ્યાં મિત્રો પીએફઆરડીએ, એનપીએસ અને એપીવાય સબસ્ક્રાઇબર્સ માટે નવા ચાર્જ નક્કી કર્યા છે. જ્યારે મિત્રો સરકારી કર્મચારીઓ માટે ઈ પ્રાણ કીટનું ફ્રી રૂપિયા અઢાર, ફિઝિકલ કાર્ડ માટે રૂપિયા ચાલીસ તેમજ મિત્રો વાર્ષિક મેન્ટેનન્સ માટે ચાર્જ રૂપિયા સો રહેશે. જ્યારે મિત્રો એપીવાય અને એનપીએસ લાઇટ સબસ્ક્રાઇબર્સ માટે પ્રાણ ખોલવા અને મેન્ટેનન્સ ચાર્જ માત્ર રૂપિયા પંદર કરવામાં આવ્યા છે.
તેમના પછી મિત્રો વાત કરીએ ચોથા બદલાવ વિશે, તો મિત્રો યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં પણ બદલાવ કરવામાં આવી શકે છે. જ્યાં મિત્રો એનપીસીઆઈએ પહેલી ઓક્ટોબરથી પી ટુ પી એટલે કે પિયર ટુ પિયર ટ્રાન્ઝેક્શન પર નિયંત્રણ લાવી શકે છે. આ બદલાવ મિત્રો ફોનપે, ગૂગલ પે અને પેટીએમ યુઝર્સને સીધી અસર કરશે. આ બદલાવનો હેતુ મિત્રો છેતરપિંડી રોકવા તેમજ સુરક્ષા વધારવાનું છે. તેમના પછી વાત કરીએ મિત્રો લાસ્ટમાં પાંચમા બદલાવ વિશે, તો મિત્રો બેંકની બમ્પર રજાઓ જાહેર થઈ શકે છે ઓક્ટોબર મહિનામાં. જ્યાં મિત્રો ઓક્ટોબર મહિનામાં ગાંધી જયંતિથી લઈને દિવાળી અને છઠ પૂજા સુધી કુલ એકવીસ રજાઓ આવશે. અલગ અલગ રાજ્યોમાં મિત્રો આ રજાઓના દિવસો જુદા જુદા હોઈ શકે છે. ગ્રાહકોને પહેલેથી જ બેન્કિંગ કામકાજ આયોજન કરવું પડશે, એટલે કે પહેલાંથી જ પૂર્ણ કરી લેવાનું રહેશે, જેથી કરીને મિત્રો તહેવારો નજીક હોવાને કારણે પૈસાની લેતી દેતીમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે. તો મિત્રો બસ આ જ હતા રેશન કાર્ડ ધારકો માટે પાંચ મોટા બદલાવો જે મિત્રો ઓક્ટોબર બે હજાર પચીસના મહિનામાં કરવામાં આવી શકે છે. જેમાં મિત્રો રેલવે ટિકિટ બુકિંગમાં ફેરફાર, ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો વધારો થઈ શકે છે, તેમજ મિત્રો બેંકમાં મોટી રજાઓ, આમની સિવાયના મિત્રો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન તેમજ પેન્શન સંબંધિત પણ મોટા ફેરફારો થઈ શકે છે, એટલે કે મોટા બદલાવો થઈ શકે છે.